અને નસીબે તું અમને મળી, હે તું એ રંગ.
આપણે બેની જમીન તો લીધી છે અગિયાર વીઘા, અને હવે બોર બનાવવાનું ચાલુ છે.
હા
હેડો એ ઓટો મારી આવવાના.
એ હા.
અને આ શેત હવે અમુક ઓટો ઓટો મરાયું, હવે બે ત્રણ હવે શેળાશો તાણી તો હમું થાય.
હમ
કેવું પડ્યું છે
સાચી વાત. ત્યાં પૈસામાં આ તમે કેટલા આ ફેન્સી કરાવી
પછી ફેન્સી તો ફેન્સી, પણ હા આ છે આ હવે બે વખત તો ઓટો ઓટો મરાઈ ગયું.
નકા હું આ કયા ઉગતા બો થઈ ને એટલે સારું.
હવ
એટલે
એક ફેરામ ખર્ચો કાઢી નાખો.
ખરો કાઢી લેવાય એટલે બધું આવી જાય ને.
હા હવે એક ફેરામ પટી જાય ને
તમાકુ હું બધું વાવવાનું.
એ બધું પછી નકર એક હંગાત વાબુ ને તો એક ફેરામ બધું વાબુ, અલગ અલગ નહીં વાબુ.
ખાવા માટે ઘઉં વાવવા પડે. હું તો ઘઉં ઘઉં આવું.
હવે ઘઉં અડધું ઘઉં ને અડધું અલગ અલગ વાવી નાખો ચાલે.
હા હા
બે લોકો આયા હવે બોર બનાવીએ.
હા.
જુઓ કોલમો બોલમો ઉતારવાનું છે બધું, હજી તો વાર છે. આ
બોર બોર બરાબર
અરે અડધી રાતે શું આડ્યા તમે?
બે દાડા છે નહીં.
મહિનો થાય.
હા આ પેલી રિંગ નહીં ચાલુ, આપણે બોર
અડધી રાતે શું આડ્યા?
અને આ ગમન તું જો
બનાવવાનો અમાર
હા, હું એ જોવા હેડ્યું છે.
તું જો હાર્યો. એ હા
બની રહ્યા કે નહીં બની રહ્યા એ વાર
અમે જોતા અમે જોવા આયા કે કેવું હેડે, ઠીકઠાક હેડે ને બધું.
હડ જોતા બધા.
હા
હલો.
આજે માવડી દેખાતા ને તમે તમે દેખાતા ને હમણાંથી.
અને તું તું અડધી રાતે જો ભૂલો પડ્યો તો
હવે
અમે હમણાંથી આ બધું ખેતર ના આ બધું હમું ના કરાયું, આ બધું કાગળ ને બગડે ઓળા કરાય તાણે.
આ હું ના કઈ બધું
અમે જમીન કેવી રાખી, રેડી રાખી ને.
હા રાખીએ ને
મસ્ત મજા નહીં હો. આપણે ચારે ખૂણે એકદમ ભમી આવો હો.
હા
આ ફેન્સી છે કરે તમે
એ ફેન્સી કરાય ઘણા દાડા નહીં છે.
પ્યાજી ગયેલા નથી નહીં.
અને બોર કોનો બને હે?
બોર અમારો અમે બનાવવા
બોલ અમારો વળી અમારા ભાઈબંધો ભાઈબંધો તો
અમે બે ની ભાગવી આ જમીન બમી રાખી
ચાર જેસીબી આઈને ચાર ચોકડે ગોળી.
ખબર.
અત્યારે બોર ગામમાં બનાવરાયો હે.
બો તો બો તો બો તો બનાવવો પડે ને.
હા તાણે
ફોન તો ના પડે
બનાવ પણ પડ્યા વગર થોડી ગયો કોઈ બધું ધ્યાન થાય.
તળાવનું પાણી હતું.
આ કેટલા વીઘા જમી હે?
હા અગિયાર વીઘા.
અગિયાર વીઘા.
હા
આ બધું ફોડા ફોડા બનાવવા પડશે.
આમાં શું આવશો?
તો થોડી મગફળી આવી છે. આ જો બોર ચાલુ છે. આ વરાજો પાઇપ પાણી, આ પાણીની પાઇપ છે, વરાજો. આ કૂદજો પાહા.
હવે આ કરશન ને બોર બની રહેવાયા છે.
હા
હવે આપણે રિંગ હવે પેલા કઈ બીજો બોર બનાવવાનો છે, એ ચો મેલવી છે.
હા મિલવી પડશે.
તો હવે હવે બે ત્રણ દાડા બની જાય હાર બોર.
હવે બે ત્રણ દાડા તો મળી જાય. હા
અલ્યા તો મને તમે શું કરો છો? હારો એ
અલા મનુ એક તો કામ નહીં કરતો, રખડ રખડ કરે.
એટલે હેડ આપણે પેલી મકા ઓટો મારતા હો.
હા હેલો કાગળ બધું જોતા હોય ચોકડી બધું.
હા એ મનુ, તું શું કરે છે?
મનુભા, હા, કોણ કર
કોમ કરે જા, બરાબર કોમ કરે. જા,
જાકન હોય. હા, ફિલ્મ જોતા વાળજો.
જો પેલો બંબા સાયરા પોણી ના.
આ બોર બનાવો અને કેટલા પૈસા ભરવા પડે?
હા યાર, આજે રગડા બગડા કેટલી હેડે છે.
હા હા, ઓય,
બોર ચાલુ છે હો. રિંગ હવે બોર ચાલુ ઉપર છે.
હા, હવે બીજું મજૂર.
આ તો બાલા ઉપર ચડાઈ રહી છે.
હા,
હા, હેડે છે કે. હા હા,
આપણે તારે આપણે બીજું ઓલા કામ. હવે રીત પકડ બતાવો.
ના ના
હિંગને જ કશું નહીં.
ના, કશું ના થાય. ના, એ તો હમણાં હમી જ કરાઈ છે રિંગે જ.
સાચી વાત છે. હવે કદી બકરા ના
ના બગડે, તેમ બગડે, આપણી રિંગ છે.
તારી બીજાને રીંગણ બાગડી દે.
હા, એ તું જા કે મારું ઉપર ફોન કરાય.
લે લાવ લે લાવજો.
જા જા, તું કોમ કરાવીએ જા જા, ફટાફટ કોમ પૂરું કરાય. હા, હેડ પછી જાજી હેડી તો કરી દે એટલે જાજી ફટાફટ તો.
હા, અરે સર સર, તમે સર કામ કરજો કે બાપ વળગર દે હો રાખજો હતો.
આ તો સોકડી ખોજી અને અલા, આ જોજે, સોકડી કેટલી ખુલી છે.
અલા જેસીબી વાળો
અરે યાર, વેલા ફોન કરો તો સણકા હશે. જ્યાં ચકડી સોકડી ખુલી છે.
બોલો બોલો, મન કારીગરમાં રાખવો હે?
હા, કારીગર તો ઘણા છે, પણ હવે તું વેલા આવજે, વાત કરશે તો કારીગરની તો.
સારું
હા હા રે, તન તું અત્યારમાં જા ને, વેલા તો આવજે વગર પેલા કણ.
સારું સારું, હું અત્યારે કહું છું.
હા, અત્યાર જા.
સારું. હલો, અમાર મજૂરોની ગાડી.
હા, આપણે હવે બે હેડ્યા, આપણે જઈને ઊંઘા મોસમ.
હા, હટજો.
એ હવે વહેલો ની વહેલા વાત.
ઓ હા, યા ઊભું ને ઊભું ડોક્ટર ના કર નાખી.
એ આવતી વાત છે. એ હળવું ના કરે ને કે એને વહેલા બોલાવવા પડશે.
ઓ અરે, આપણે હું ઊંઘું.
એ યાર, મને ઊંઘ આવી છે હવે.
ઓહ,
આમ ઊંઘ કે ને હમણાં શું ઊંઘ્યો છો અમુ?
મને હમણાં નહીં ગમતું, હું હમણાં.
અરે તાર હું જેવો તાર ટાઢ છે એવી, અત્યારમાં તો ટાઢ છે.
હા, હું આવશે ઢાઢો ઢાઢો તો
આજ તો મોસો ટાઢો છે, લોખંડ નો છે ને એટલે ટાઢો થઈ ગયો તો ઊંઘતે નહીં ફાવે.
અરે, મને તો સુઈ જજો હવે.
હવે કોઈ કરીને ઊંઘવું તો પડશે જ કે.
આપણે બોર બનેલો હે અને
આય તો ઊંઘવા જેવું છે જ ના, ઊંઘ તો આવશે નહીં.
કેમ તમે બેઠા હો? પેલું રોવા રાખજો, બોર બનેલો હોય આમાં.
એ તરત ઓટો મારી ના હશે ઈ બોર તો કરેલા છે, પણ તરત જઈને ના હશે.
તે ફેર દો, ફેર દો.
બેઠા ઘડી બેઠા ઘડી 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 બે હમણાં બે હમણાં બે.
હા,
હા, હું બેઠા.
કેવું હેડે બધું?
એ ઉઠ ગયા, ઉઠ, એ ઉઠ પેલા.
અલા, મને વેટ ને ઊંઘ આવી ગઈ.
આગળ આવજો.
બેસ ને હવે.
લે,
આવો આવો આવો
મોસો ઠંડો થઈ ગયો છે વાયરાનો.
આ તંબુ જાવ તો આવો પાછા.
ચાલશે ચાલશે.
ઈ તો ઊંઘવા તંબુ ટોયના છે કે મનુ એ છે કે બધી અભાળ રાખે છે, એ બધું કોમે હારું કરે છે કે.
હા.
મનુ, હા, એ તો હારા છે
હા,
તો તમે જોતા હો ખરા.
આમ.
એ અપા તરત જઈને આયા તો તમે તો હવે આખો દાડો પેલી કરો છો.
અમે જોઈને આયા, તરત જોઈને આયા છે. ચાય ચા તો ચાય ચાનું હોય, ચાનું કહેતા નહીં ના તો. તમે ચા પીધો?
શું વાત કરો? આમ હવે ચા- હવે ચા આવશે તો હવે ચા ફોન કરશે તો આવે.
પણ ચા તમારે મિલવાનો કે અમારે મિલવાનો?
તમાર દેખવા હોય અમાર
હવે બોર તમાર પણ હશે, અમાર પણ હશે.
અમાર હા,
અમાર ઘેરથી આઘું હોય.
પર આગુ પણ અમારે ઘર તો અમે તો આગળથી લઈને આયા છો.
આ રીંગે આગેથી લઈને આવ્યા છો નવી.
આ મુખો
એ ઈ નહીં, અને બધું રેડી દે.
આ કમ્પ્લીટ પણ આ રીંગે તો.
હલો.
હાડો
હેડો તાન, આપણે જોતા આવ ખરા. જો બોર બને હે.
લા બાબા, એ પણ એ પણ લોહા તો બધી.
ખબર છે.
તો હેડો, હું તો આટો મારી આ તમારે જાવ છે, હેડો આટો મારતા આવો.
હાડો મારતા.
હેડો તાણી.
હેડો હેડો.
એટલે
કામકાજ જો ખાઈ જવી અમાર મજૂર કારીગરનું.
એ શું કરે છે?
કહું
એટલે એ ના ખવાય ના આઈસ્ક્રીમ ભાઈ.
કે હવે ના ખાયું.
આ આઈસ્ક્રીમ સમજો, આઈસ્ક્રીમ નહીં આ તો.
આઈસ્ક્રીમ નહીં, શું ખાય છે?
અલા માળ છે માળ.
રમ માળ છે નવરો,
હા, મરી જાઓ.
બસ
ખબર નહીં પડતી. તને તો બધું ખાઈ રહ્યા ખાઈ રહ્યા. ક્યાંથી ખાઈને આવ્યો તો?
જોય, આ મસ્ત જોય.
હા હા,
તો આ કમ્પ્લીટ આડે છે રિંગ.
Complete complete.
હા જય બા, આ રિંગ કમ્પ્લીટ આડે.
હા
બાપ હેડે.
બસ તાણે એ તો બે ચાર દાડા તો
આ પાણી જલ્દી આવે હે. આ પાણી જલ્દી આવે હે.
હા, રેડી છે. મળતો પાણી જેવો.
એ આ શું કરો છો આમ રોકીન?
હવે શું તો
લે એવું.
બોલ કદી બોલ નહીં ભરેલો બોલ મંડો.
એ એ
ઘેર તો.
લે હેડો.
બોર જોઈ રહ્યા.
લે હેડો તમે જો.
અલા, એ શું કરે છે તું?